કાલે કેમ હિમાણ છે?
યા તો કાળિયા.
બોલીએ.
કાકવામાં કાઢવાનો તો વરસાદ કોઈ ગયો ખરેખર તો કાળા કાળા તોડ નાખ્યા.
તે
કી કાળ કાઢ.
શીખી લેવાનું હોય એટલે કે કેમ ગાડું પાણી.
શીશે એ ફૂટે.
હમ ખૂટી જાય, કેટલું આવશે?
સો ફૂટે તો તું દાડી આવીશ.
દોઢ વંદે આપજી આવી, ખાવ પીવું તારું.
એટલે બધાય
દોઢ વંદે.
થોડુંક ઓછું રાખ.
એટલે જોયું તારે બીડી ના જોઈ ને.
125 રૂપિયા રાખ ને.
હા, તો એમ રાખ ભાઈબંધ રોઈ.
હા હા, બાપુ ને.
પાકું.
હાથે તો હાલ જાય.
તાર આપણે બેઠી આવ ન થાય હો.
એટલે એક બે કોચી લઈશું ને ગામમાંથી.
હા, તો એમ કર, હાલ છે.
પણ તને ઓલું આવડે છે હાંકતા? તે ડરાય પડશે.
એ મને ક્યાં ફાવશે?
નહીં.
હું તો પાણી શીખી લે, આપણે ભરી દઈ.
એમ કરવું છે.
એ ખોબે ખોબે ભરી દઉં.
હાથે તો કોઈ બીજા એક બે ગોતવા જોઈશે ને.
જોઈ જ છે ને તાર.
હાલ તો આમ ગામમાં આટો મારતા.
તાર
હાલ હાલ.
બીડી બીડી છે ને પાછી?
સને આ ખીસું ભેગું છે.
હા, તો મારે જોઈશે ભાઈ.
પીડી હોય તે મારી.
કીધું ખાવું પીવું તારું, એમ તો તને કીધું નહીં.
હા તો અને હાલ ને, અત્યારે મારે હવે જરૂર છે, ક્યાં જાવ?
ચાલ.
હાલ.
જો આર્યો.
હા.
કાલે આવું દાડી તારે.
શું ઓલ્યા? કોના હોય?
ઝરખાનું ઉલી.
ના ના, ઈ ક્યાં દાડે આપે બાબા. લે.
તારો ડાગ ગયો? કેમ તારું નામ સાંભળીને ભાગી ગયો?
શી ખબર કેમ એમ કરતો હોય છે.
તારું નામ સાંભળીને ગયો.
ભાગી ગયો હવે મજો.
આમ કઈક ફેર ની છે ને?
ના.
બીવી ની ભાગી ગયો ને તારો ડોહો?
ના, રેડી જ છે.
તો કેમ આમ થયું?
હવે હાલ બોલ બોલ પા જાય, બીજા મળે તો.
મળે છે?
હવે જાય જ ને. હાલ.
હાલ તો હાલ.
ઓલી લુચી લાશ્યું હાલી આવે.
હાલી આવે છે.
ભટકતી આત્મા ઘોડે જો ને બે હાલી આવે.
આટલો વરસાદ થયો પણ આવડા ક્યાંય તણાય નહીં.
હા.
આખા મલકના તણાઈ ગયા.
પણ ડેમ વાગનું છે, ઘા કરી દીધા હોત ને પાણી જોવાનું લઈને જાય.
એમ નહીં, આને શું થતું એ વાત નહીં.
ખાના મને બધા ઓટલે બેસતા હોય તો.
પછી હવે એમ કે સમજીને આટલો વરસાદ ધરવ નથી, હવે માણસ જપે નહીં.
ઈ હાચું.
મલકના ફાફા તળાય ને ઓવાળમાં બાવળમાં છાંટી ગયા, પણ આને મારે ત્યાં જો કાંઈ વાંધો જ નહીં.
કાંઈ નો.
એ તો હાલ્યા જ આવે છે. આમ તો જોઈ હાલ્યા આવે તો ઈ હું વાતો કરતા કરતા હાલ્યા આવતા છે, આને શું કામ હે?
માવા હારું લગભગ બાજતા આવતા, બીડીયું હારું.
હલતા આવે છે.
હા, અહીંયા તારો બે બેઠા.
દેખાતું નહીં.
કાં છોકરીઓ?
હા.
શું કરો છો?
આ ખાતર કેવાય છે.
વરસાદ બહુ સારો થયો નથી, આ ખાતર કહેવાય.
આ તો પોત છે.
આ દેશી ખાતર કહેવાય.
આ હાસુ હોનું છે, આ હાસુ હોનું.
આ દેશી કહેવાય, દેશી.
બેસ અહીં બેસ.
આ ફળતર છોકરીઓ.
એટલે પછી આમ આમ આવતો છો?
વરસાદ થયો છે તો નવરા જ હોય.
બે છે નવરા તો આવે નવરા.
એટલે હાવ નવરા નથી, આ દેશી ખાતર કેળવ્યું.
તો એમાં એવું થાય, દાડે આવે એવું તમારે.
હે?
દાડીએ?
દાડીએ.
શું છે વળે તમારે અત્યારે આ વરસાદ થયો તો હજી?
એમ તો આ ટોહાને દાળ કાઢવાના. સરખી ફીટ કરી તો હાન પડે કે તારો તો રાતે વરસાદ પીડ્યો, કૂવો આખો ભરાઈ ગયો તારો તો બોલ.
કૂવો આખો ભરાઈ ગયો?
કૂવો આખો ભરાઈ ગયો.
સારો વરસાદ થયો.
તો જ માર તે હવે એમાં પાણી બહાર કાઢવાનું.
અત્યારે?
અત્યારે કાઢવાનું શરૂ કર્યું એટલે રાતમાં નીરતે સવારમાં દાળી આવવાના તારા ગાળ કાઢવા. તે બધું રેડી ફિટ કર્યું, કમ્પ્લીટ કર્યું કે મેં રાતમાં વરસાદ આવી ગયો તો તમે બી આવો ને.
સરખી વાળાને બધું રેડી જ છે. એટલે હાસુ હોય તો, નકર અમારે આ દેશી ખાતર કેળવું હે.
હાસુ જ હોય ને ભલા મળ્યું.
તો એક કામ કરો, હું આવી. મને 250 પછી દાડે આપે ને હું થાંભલો વાળે.
લે, 250 પછી તારો ડોહ કે.
આવા દો ને અઢી વણ પછી પછી.
તારું ને મારું ને 1.5 વન 10 આપજો એટલે મને 1.5 વન 10 આપવાનું.
પણ મારે થાંભલો બહાર કરવું પડે, મને 250 પછી રાખો ને.
તો તાર કુવામાં ઉતરવું પડે બોલ.
હું આમ નહીં ઉતરી, એમાં બીક લાગે.
250 તીરી આપજો પણ કુવામાં ઉતરવાનું હાલ.
હા એ
બોલ.
ના ના, તો 1.5 વન 10 માં હું બરોબર.
કા આયો લાઈનમાં.
પછી
હવે આની દાડે
તારે હું ભાઈ?
હું સરખી હાંકી. 310 લઈશ.
પહેવાના પહેવાના 3 વન 10.
ઈમાં જોખમ કેવડી હોય ખબર પડે તમને કાંઈ?
શેની જોખમ તારે?
બ્રેક ન લાગી હોય એટલે તો શું થાય એનું?
તો તારે શેની જોખમ? મરવા વાળા કુવામાં ઉતરવાના, ઈ મરવાના, તારે શું?
ભાઈ આપડા મોટો જાય ભાઈ હોય ને, ધ્યાન તો રાખ્યું ને.
હવે એક સાંભળે, 305 આપી.
305?
હા હા.
ક્યારે શરૂ કરવાનું?
અત્યારે જ તે.
અત્યારે અને હવારી.
તે
અત્યારે પાણી ઉલેસવાનું, હવારે દાડી આવવાના છે.
હા.
હા.
તો દાડે ડબલ થાય, અત્યારે નહીં થાય ને હવારે નહીં થાય તો આવું.
એ સવારમાં તું આય તો તને મળે ને ક્યાં મળે?
હવા અત્યારે આપણે પાણી ઉલેસ લાગ્યું એટલે હવારે માથા કૂટ નહીં.
આ પણ સવારમાં તું આય તને તારી બીજી દાડે થાય ને ક્યાં જ થાય તારી.
હા, વાંધો નહીં, હાલ ને હવારે આવવું એટલે ડબલ દાડે થાય ને.
તો ડબલ થાય વ્યવહારે.
તો હાલો અત્યારે જઈને બધા પાણી ઉલેસ લઈ.
હાલો.
હાલો.
હા તે હાલો.
હાલો હાલો, 1.5 વન 10 પાકા.
સમજો, માવા બાતી તમે રીતે પાછા લેતા આવી ગયો ખાતા હોય.
305 પાકા ને.
3 વન 5 પાકા, પણ માવા પીડી પીડી પીતા હોય લેતા આવજો પણ તમે રીતિ.
પછી કે કોણ દાડે?
દાડે તો આ ભાઈ જ દે ને.
તો અમારે નથી આવવું, જાઓ. તો તમે તમારી રીતે ઉલેસ લાગ્યો, જાઓ. પણ આપણે ધંધો જ નથી કરવો એને હારે.
એટલે આ દાડે હું કબૂલી લઉં?
તારી માથે તું જામીન તો આવું.
હા, હું જામીન છું.
ઈ આ દઈ દીધી નથી બાળ્યો.
ડીઝલ બીઝલ છે ને?
બધું ફૂલ ટાંકી.
તો હાલો જાવી, હાલો.
હાલો, માવા બાવા લઈ લીજો પાછો.
નથું તારી માથે હો.
એ બધું મારી માથે તારે.
હા, તે વાંધો નહીં, હાલ.
હાલો.
હાલો હાલો હબ. જો, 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 આ સંચીરાઈ શરૂ થઈ ગયો હવે.
હા.
હા હા, શરૂ થઈ ગયો.
હા, તે વાંધો નહીં, હાલો કીધી શરૂ.
હા, હાલો.
નથુ, આ શરૂ ક્યાંથી જ થાય?
હું તારો ડોડો છે, મને ક્યાં જ ખબર?
તને નથી ખબર?
ના.
હવે શું કરવું?
તને ફાવે એટલે?
મને ઓલું શરૂ થાય ને ગેર પાડતા આવડે.
ગેર પાડતા આવડે તો પેલા પાડતે.
એ મને નહીં આવડે.
તને આવડે પેલા પાડતા?
ચાલુ થઈ જાય પછી મને બધું આવડે.
આવું તાણી પટા બટાકા ગાડે ઓલું કરવી.
તાણે થઈ જશે.
કાંઈક થાય છે.
હાલ તો તને ગેરની ખબર છે ને?
મને ખબર છે.
આજે તું ગેર પાડ, હાલ હું તાણું.
હાલો.
મને પણ નહીં ફાવું, આમ પડે જાય. નહીં ના, આ એવડું તાણું કાંઈ.
પેલા હું તો આ તાણવાનું ને. હાલ હાલ તાણું હાલ.
આ છોકરીઓ ન હોય ઈ કરવાના.
શરૂ થાય એટલે કાંઈ જ દેખાય. કૂતરા દાડિયા લેતો આય, ચાલુ થઈ ગયું. જા, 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 જા. જા, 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 હા, તું જા. શરૂ થાય કે તું થાંભલા આમ તૈયાર રહી ગઈ.
ચાલો.
ઓહો વાલો.
હવે તો શરૂ કરું છું. આ હવાર થાય ને ત્યાં પાણી ઉલે છે, છૂટક્યો છે.
હા તો વાંધો.
એટલે ડબલ દાડી બે ની થઈ જાય.
હો.
ઓલા દાડિયા લઈને આવે ને તો આપણે પાણી ઉલે છે લાગ્યું. હા તે વાંધો નહીં, હાલ. હા તે વાંધો નહીં, હાલ. હરખું બાંધજે.
નકર પાપડ ખાઈ નાખે ઓલ્યા.
હા હા.
વાવજો વાવજો. હતન.
ઉતાર.
હા.